મે પરિનાયર પરિના અમે ખેન મુરીના આદરાયલ કિસીને ના તમારે ગોય અમે પરિનાયર પરિના સુવારે ડાકડા સુવારે ગસતી સુવારે ઓર લડુ કે ભરહિડો બેહ ડહી સુવારે રાખી હે સુવારે ગસતી સુવારે રોડે છે રાખી આરે સુવાર તો આખર શેદા બોલો સુવારે ડહીડોલે સે દેજો સુવાતા ગेलो માં কি তোমাৰ ঘটনা